હાકી અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું અજી ઝુપેલો સમાચારમાં વાત કરીએ તો ઇસ્લામિક નોલેજ સ્પર્ધાનો ઇનામ વિતરણ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવાનો કાર્યક્રમ હાલોલ ખાતે યોજવામાં આવ્યું હતું હાલોલના મુસ્લિમ સોસાયટી ગ્રુપ દ્વારા ઇસ્લામિક તાલીમ સ્પર્ધા રાખવામાં આવી હતી જેમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ ચારથી છ અને ધોરણ સાતથી દસના બાળકોને ઇસ્લામિક તાલીમ સ્પર્ધા માટે હાલોલના વિવિધ વિસ્તારોમાં અને બાસ્કાથી આશરે ત્રણસો પંચાણું બાળકોએ ઇસ્લામિક તાલીમ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો હૈદરી ચોક હાલોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું જેમાં પ્રથમ નંબર આવનારને રૂપિયા એકાવનસો ઇનામ અને સર્ટિફિકેટ બીજા નંબર આવનારને રૂપિયા એકત્રીસોનું ઇનામ અને સર્ટિફિકેટ ત્રીજા નંબર આવ

અને આપણે બહુ ઝડપથી પ્રોગ્રામ શરૂ કરીએ છીએ